વાર્તા સાંભળવી છે ને? તો આજે આપણી વાર્તા છે ને ચકલીબેનની છે. કોની છે? ચકલીબેન. તમે બધા જોવો ને તો તરત જ તે બીન ઉડી જાય. ઉડી જાય ને? જરીક અવાજ થાય એટલે ફર કરતા ઉડી જાય. પણ આપણી જે વાર્તાના ચકલીબેન છે ને એ બહાદુર ચકલી છે. કેવી ચકલી છે? બહાદુર ચકલીની વાર્તા સાંભળવાની છે. તો એક વખત એક ચકલીબેન હતા. એ ચકલીબેન તો ભાઈ રાજાના ઘેર જવા નીકળ્યા. ક્યાં જવા નીકળ્યા? ચકલીબાઈ તો રાજાના ઘેર જવા નીકળ્યા અને ચાલતા ચાલતા જતા હતા ને ત્યાં રસ્તામાં એને એક કુકડો મળ્યો. કુકડો તો એને પૂછે છે કે ચકીબેન, ચકીબેન, તમે ક્યાં ચાલ્યા? તો ચકીબેને શું કીધું ખબર છે? રાજાને ઘેર જાવાજી, દાડમ દાણા ખાવાજી, ફુવારામાં નાવાજી, રાણીને ખોળે બેસવાજી. કુકડાને તો રાજાની બીક લાગતી હતી, એટલે કુકડાએ તો એને પૂછ્યું કે ચકીબેન, ચકીબેન, તમને રાજાની બીક નથી લાગતી? તો ચકલીબેને શું કીધું ખબર છે? બીએ મોટા પાડા ને બીએ મોટા હાથી, હું તો નાની ચકલી, હું સીધને બીવ. આવું કુકડાભાઈને કહી દીધું. કુકડો તો ખુશ થઈ ગયો ભાઈ, ચકીબેન એમ બોલ્યા ને રૂવાબથી, એટલે કુકડાને તો મોજ પડી ગઈ. એટલે કુકડાએ તો ખુશ થઈ અને કુકડાને માથે કલગી હોય ખબર છે, એ કલગી એણે ચકલીબેનને આપી દીધી. ચકલીબેન તો આગળ વધ્યા. આગળ જતા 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 જ્યાં આગળ જતા હતા ને સુમિતભાઈ, ત્યાં તો એને આગળ મોર મળ્યો. કોણ મળ્યું? મોર. મોરે ભાઈ ચકીબેનને પૂછ્યું કે ચકીબેન, ચકીબેન, તમે ક્યાં ચાલ્યા? તો પાછા ચકીબેને મોરને પણ જવાબ દીધો કે રાજાને ઘેર જાવાજી, દાડમ દાણા ખાવાજી, ફુવારામાં નાવાજી, રાજા રાણીને ખોળે બેસવાજી. તો મોરે તો ચકીને ભાઈ કીધું હો કે હે ચકીબેન, ચકીબેન, તમને રાજાની બીક નહીં લાગે? તો ચકીબેન બોલ્યા કે બીએ મોટા પાડા ને બીએ મોટા હાથી, હું તો નાની ચકલી, હું સીધને બીવ.
મોરય ભાઈ ખુશ થઈ ગયો અને ખુશ થઈ અને મોરભાઈ તો એના પીછા હોય ને, મોરના પીછા તમે જોયા છે? કેવા હોય? એકદમ સુંદર પીછા હોય, મસ્ત મજાના, મજા આવે ને જોવાની. તો મોરભાઈએ તો એના પીછા હતા ને એ ચકીબેનને આપી દીધા. ચકીબેન તો ભાઈ રાજમહેલમાં પહોંચી ગયા હો ભાઈ. રાજમહેલમાં આવ્યા ત્યાં તો ભાઈ રાજાના મહેલમાં જાય ને તો આગળ મોટો દરવાજો હોય અને દરવાજે ચોકીદાર બેઠા હોય, સિપાહી બેઠા હોય. તો ચકીબેન જેવા ત્યાં પહોંચ્યા ને ત્યાં તો ત્યાં બે સિપાહી બેઠા હતા. એ સિપાહીએ તરત ચકીબેનને રોકી દીધા અને સિપાહીએ તો તરત કીધું, હે ચકલી, ક્યાં જાશો? ચાલી જા, નકરા તલવાર જોઈશે, એક મારીશ ને. પણ આ તો ભાઈ કેવી ચકલી હતી? બહાદુર ચકલી હતી. કેવી હતી? આ તો બહાદુર ચકલી હતી હો ભાઈ. તો બહાદુર ચકલી બાઈ એમ કાંઈ બીવે? એ તો ઉડીને ઓલો સિપાઈ હતો ને એ સિપાહીની પાઘડી પર બેસી ગયા. ક્યાં બેસી ગયા? આમ ફરક કરતા નહીં પાઘડી પર બેસી ગયા. સિપાહી તો એકદમ આમ ભડકી ગયો. શું થઈ ગયો? ભડકી ગયો, બી ગયો, ડરી ગયો. અને ચકલીબેન તો ફરક કરતાકને મહેલની અંદર ઘૂસી ગયા, ઉડીને મહેલમાં જતા રહ્યા. જેવા મહેલમાં ગયા ને ત્યાં તો ભાઈ રાજા અને રાણીએ ચકલીબેનને જોયા એટલે તો રાજા અને રાણીએ તો બે ભાઈ ઓ ચકલીબેનને તો આવકાર આપ્યો. એણે તો કીધું, આવો આવો ચકલીબાઈ, આવો આવો, આવીને અમારા ખોળામાં બેસો. રાણીએ શું કીધું? અમારા ખોળામાં બેસો, લ્યો આ દાડમના દાણા ખાવ અને આ સરસ મજાનો અમારે ફુવારો છે એ ફુવારામાં નાવ. ત્યાં તો ભાઈ ચકીબેને તો દાડમના દાણા ખાધા, પછી ફુવારામાં નાયા, રાણીના ખોળે બેઠા અને ભાઈ રાજમહેલની અંદર મન ભરીને ખાધું પીધું, નાયા અને ખૂબ મજા કરી અને રાજાના મહેલમાં બહાદુર ચકલી બેન જઈ આવ્યા. બહાદુર હતા એટલે જઈ આવ્યા, નહીતર જઈ શકત નહીં. ખાધું પીધું ને મોજ કરી.